સ્વામિનારાયણ ભગવાનની જય. ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુ ભજે સદા. સ્વામિનારાયણ ભગવાનની જય. લક્ષ્મી નારાયણ દેવની જય. નર નારાયણ દેવની જય. દ્વારિકાધીશની જય. રામચંદ્ર ભગવાનની જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. આ અમારી નવી ચેનલ શરૂ કરવામાં આવી છે, તો અમારા સ્નેહી મિત્રો, સત્સંગી બંધુઓ યાદ રાખીને વિડીયો જોઈને આ અમારી ચેનલને સબસ્ક્રાઈબર, લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. જરૂર ને જરૂર સબસ્ક્રાઈબ કરશો. સ્વામિનારાયણ સંપ્રદાય વૈદિક સંપ્રદાય છે. હિન્દુ સનાતન ધર્મનું મહા મોટું અભિન્ન અંગ છે. સ્વામિનારાયણ ભગવાન એ ભગવાન છે. દુનિયાના કોઈ પણ માણસ કાલ્પનિક ચોપડા લખી વાંચીને લોકોને ભ્રમિત કરવાના લાખો પ્રયત્નો કરે, પણ તેની વાતની અસર સ્વામિનારાયણ ભગવાન કે સંપ્રદાય ખોટો છે એ સાબિત કરવા અસમર્થ છે. કારણ કે માણસો મનઘડિત વાતો ગમે તેટલી મોટી કરતા હોય, પણ સત્યને અસત્ય સાબિત કરવા પાંગળા હોય છે, અંધારામાં તીર ચલાવતા હોય છે. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રી લખી છે. તે શિક્ષાપત્રી પ્રમાણે જે વર્તન કરતા હશે એ જ સ્વામિનારાયણ સંપ્રદાયના છે. જે સંપ્રદાયની રીત, મર્યાદા, સિદ્ધાંતો તોડી મનમુખી બની વર્તતા હશે એ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ કે ગ્રહસ્થ નથી. ગમે તેવા વક્તા હોય, ગમે તેવા વ્રત, જપ, તપ, જ્ઞાન, હોમ, હવન કરતા હોય, પણ શિક્ષાપત્રીનું ઉલ્લંઘન કરીને વર્તતા હશે તો એ સાધુ હોય કે પાળા હોય કે ગ્રહસ્થ હોય, તે સ્વામિનારાયણ સંપ્રદાયના છે જ નહીં. સ્વામિનારાયણ સંપ્રદાય સાથે પણ કાંઈ લેવા દેવા નથી. એ સંપ્રદાય થકી વિમુખ છે, સ્વામિનારાયણ સંપ્રદાય થકી બહાર છે.
એવું શિક્ષાપત્રીમાં સ્વામિનારાયણ ભગવાને પોતે લખ્યું છે. માટે વિચાર કરી લેજો, પોતે સંપ્રદાયની બહાર છે કે સંપ્રદાયની વફાદાર છે. સ્વામિનારાયણ ભગવાનના આશ્રિતો એણે કોઈએ કાંઈ મૂંઝાવાની જરાય જરૂર નથી. સ્વામિનારાયણ ભગવાન મળ્યા, ઓળખાણા, મન અને જીવમાં એવા જડી દેવા કે ગમે તેવા લોકો ગમે તેવી વાત કરે પણ આપણો નિશ્ચય, વિશ્વાસ, શ્રદ્ધા, નિયમ અને ક્યારેય ભગવાનના સ્વરૂપમાં ડગમગાટ ન થાય, કોઈ ડગાવી ન શકે. આપણને સ્વામિનારાયણ ભગવાન ઓળખાણા છે. આપણા કેટલાય જન્મોના પુણ્ય ઉદય થયા છે ત્યારે સ્વામિનારાયણ ભગવાન મળ્યા છે. પૂર્વનું પુણ્ય પ્રગટ થયું જ્યારે સ્વામિનારાયણ મળ્યા રે ત્યારે, હે સ્વામિનારાયણ મળ્યા રે ત્યારે. મોબાઈલમાં ગમે તેવા લેખ લખે, ફેસબુકમાં નવરી બજારું ન લખવાનું લખી પોતે હળંગડાયા થઈ મૂર્ખના સરદાર જેવા સાબિત થયા છે. સ્વામિનારાયણ ભગવાન છે, આ સહજાનંદી સિંહોનો હુંકાર છે. સ્વામિનારાયણ ભગવાન છે, આ સહજાનંદી સિંહોનો હુંકાર છે. લોમડી શ્વાન જેવા ભલે ભસે, લોમડી શ્વાન જેવા ભલે ભસે, ગજને એની ક્યાં દરકાર છે? અરે ગજને એની ક્યાં દરકાર છે? યુટ્યુબ ફેસબુકના અમારા મિત્રો, સ્નેહીઓ, આ અમારી નવી ચેનલ છે, તેને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. જરૂર ને જરૂર અમારી ચેનલને સબસ્ક્રાઈબર અને લાઈક અને શેર કરજો. સૌ સંતો, ભક્તો, હરિભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી સ્વામિનારાયણ. હિન્દુ સનાતન ધર્મની જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ. સ્વામિનારાયણ ભગવાનની જય.